નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભવિષ્યના જે ભાવિ શિક્ષકો માટે બીજો તબક્કો જાહેર થઈ ગયો છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો, શરૂઆત કરીએ કે વિદ્યા સહાયક ભરતી એકથી પાંચ અને ધોરણ છથી આઠ માટે વર્ષ બે હજાર ચોવીસ, ધોરણ એકથી પાંચ અને છથી આઠ માધ્યમ જે જે જાહેરાત ઉમેદવાર માટેના કોલેટર માટેની સૂચના. તો ઉમેદવારે છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ પંદરની ત્રીસ કલાકથી મેરિટમાં આવતા ઉમેદવાર પોતાની વેબસાઇટ ઉપર કોલેટર મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ એકથી પાંચ અને ધોરણ છથી અન્ય માધ્યમમાં અનામત બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ ઓગણત્રીસ પાંચ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તે અંગે તારીખ, સમય અને સ્થળ જે પોતાના ઉમેદવારનો જે કોલેટર છે એમાં તમને તારીખ આપેલી હશે કે કઈ તારીખે તમારે જવાનું છે. અનામત જગ્યા ઉપર બિન અનામત ઉમેદવારોની જિલ્લા પસંદગી માટે શિક્ષણ વિભાગ જે પોતાનો ક્રમાંક છે તો સોળ ત્રણ ઓગણીસો જે છન્નુંના ઠરાવ પ્રમાણે જે એમને નીતિ નિયમો ધારા ધોરણ છે અહીંયા લખેલા છે. તો મિત્રો, અહીંયા જુઓ, શૈક્ષણિક ગુણમાં છૂટછાટ મળે મેળવે ન હોય તેવા અનામત કેટેગરીના ઉમેદવારો બોલાવેલ છે. હવે કન્વર્ટ કરેલ જગ્યાઓ જે હતી તો એના કોલમમાં દર્શાવેલ ઉમેદવારો એસસી, એસટી અને એસઈબીસી કેટેગરીના ઉમેદવારોએ કે જેઓ ઉંમર અને શૈક્ષણિક ગુણમાં છૂટછાટ મેળવેલ છે. હવે સામાન્ય વિભાગના સામા તારીખ ઓગણત્રીસ એક જે બે હજારના ઠરાવ મુજબ તેવા ઉમેદવારો જિલ્લા પસંદગી આપવામાં આવશે નહીં. હવે વિષય ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી, માધ્યમ ઉર્દુ અને અંગ્રેજી. બિન અનામત કેટેગરીમાં અહીંયા હજી કશું નથી. અનુસૂચિત જાતિમાં કશું નથી. અનુસૂચિત જનજાતિમાં હજી કશું નથી. શારીરિક શૈક્ષિક વર્ગ પછાત વર્ગ એસસીબીસીમાં પણ અહીંયા હજી કશું નથી. આર્થિક રીતે નબળા વર્ગમાં કશું નથી. પણ કન્વર્ટ કરેલ જગ્યાઓ જે છે તો એની અંદર ચોપન પોઈન્ટ ત્યાસી અને અંગ્રેજી માટે પણ ચોપન પોઈન્ટ બેતાળીસની વાત કરી છે.
હવે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારે વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલેટર મેળવી લેવાનો રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલેટર મોકલવામાં આવશે નહીં. ઉમેદવારે જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક ભરતી ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ વેબસાઇટ પર પોતાની માહિતી જે છે એ જોતા રહેવું. મિત્રો, માહિતી માટે અમે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઇક અને શેર પણ કરજો. જય હિન્દ, જય ભારત.